તો Ahmedabad માં ભારત ભારતી દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. ભારત ભારતી સંસ્થા દ્વારા ગુજરાત વિદ્યાપીઠ ખાતે ઉજવણી કરવામાં આવી. દેશભરના સંતો, મહાત્માઓ અને લોકો ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ થકી રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવાનો હેતુ છે. ભારતની વિવિધતામાં એકતાનો સંદેશ જનતા સુધી પહોંચાડ્યો. કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય એકતા શોભાયાત્રા પણ યોજાઈ. વિવિધ રાજ્યોમાંથી સાંસ્કૃતિક પ્રદર્શન યોજાયા હતા.
ભારત ભારતી સરદાર વલ્લભભાઈ પટેલનું સાર્ધ સતીનું જે વિષય લઈને આખો ભારત વર્ષમાં ચાલી રહ્યા છે. દોઢસો શહેરોમાં university, I I T, I I M, central university, બધી જગ્યામાં બધા ઇન્સ્ટિટ્યૂટમાં બાવીસ રાજ્ય, પચીસ રાજ્ય એવા બધા સ્ટુડન્ટ વિદ્યાર્થી રહે છે અને શહેરના લોકો પણ એક લઘુ ભારત છે. એ બધાને લઈને એને સંસ્કૃતિ સભ્યતાને પ્રદર્શન કરવાની અને સરદાર વલ્લભભાઈ પટેલ મહામાનવ જેમને પાંચસો બાસઠ રિયાસતને ભેગા કર્યું એની યાદગારીમાં તેલુગુ, તમિલ, કન્નડ, મરાઠી, બંગાળી, પંજાબી, યહૂદી, પારસી બધા મળીને ભાષામાં અને સાહિત્ય પણ બનશે એનો કાર્યક્રમ આજે Ahmedabad માં અમે ઉજાયો છે.
ભારતની એકતાના ઘડવૈયા સરદાર સાહેબની સાર્ધ શતાબ્દી દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે ભારત ભારતી સંસ્થા દ્વારા જે સરદારે જે ભારતની કલ્પના કરી હતી એ ભારતની કલ્પના એકાત્મકતાની ભાવનાની હતી. સરદારનું જે બાળક હતું, જેનું સંપૂર્ણ વહન જીવનના અંત સુધી એમણે કર્યું, એ વિદ્યાપીઠના પ્રાંગણમાં આજે ભારત ભારતી સંસ્થા દ્વારા દેશના વિવિધ ભૂભાગના લોકો દ્વારા જે સરદારે એકાત્મકતાની કલ્પના કરી હતી એની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવશે. આ સરદારની કર્મભૂમિ શહેર છે અને એ કર્મભૂમિના Ahmedabad માં દેશના વિવિધ ભાગના લોકો રહે છે. શહેર એક છે પણ એના રંગ એક છે અને ખરા અર્થમાં એકાત્મકતાની અનુભૂતિ અહીંયા આજના ભારત ભારતીના કાર્યક્રમમાં સૌને થઈ રહી છે.